બનાસકાંઠાના દિયોદર લાખણી તાલુકાના ખેડૂતોએ પાણી માટે પ્રાંત કચેરી ખાતે દેખાવો કર્યો. સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યા. દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોએ દિયોદર જિલ્લા અધિકારીને અરજી આપી અને ફરિયાદ નોંધાવી. ઉનાળાના મધ્યમાં સુજલામ સુફલામ કેનાલમાં પાણી પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે. આજે દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતો દિયોદર પ્રાંત કચેરીએ પહોંચ્યા અને સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગણી સાથે પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આ સાથે ખેડૂતોએ ઢોલ વગાડીને સરકારને જગાડવાનો પ્રયાસ પણ કર્યો. ખેડૂતોએ જણાવ્યું હતું કે ઉનાળાની ઋતુમાં મોટાભાગના ખેડૂતોએ બાજરી અને ઘાસચારાના પાકનું વાવેતર કર્યું છે અને જો નહેરમાં પાણીનો પુરવઠો બંધ થઈ જશે તો આ પાક સુકાઈ જશે. ખેડૂતોએ ચોવીસ કલાકમાં પાણી પુરવઠો શરૂ નહીં થાય તો આંદોલન શરૂ કરવાની ચીમકી પણ આપી છે.
ત્યારે અમે નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, તમામ ખેડૂતો સાથે મળીને આપેલું છે. ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કર્યું છે, અમારી બાજરી બળેલી છે, એના અનુસંધાને અત્યારે અમે આવેલા છે. સાહેબશ્રીને રજૂઆત કરી છે, આવેદનપત્ર પણ ઉલ્લેખ કરેલો છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી, પાંચ કે છ પંપ ચાલુ કરી અને તળાવોમાં અને સુજલામ સુફલામમાં પાણી નાખે એના માટે રજૂઆત કરી છે. સાહેબશ્રીને કીધું છે કે તાત્કાલિક અમને આનો જવાબ મળવો જોઈએ અને ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ થવું જોઈએ. એની અંદર એવો પણ ઉલ્લેખ કર્યો છે કે અમારું ચોગા પમ્પિંગ તાત્કાલિક ચાલુ નહીં થાય તો અમારા ખેડૂતો નિર્ણય લેશે અને ચોગા પમ્પિંગ સ્ટેશને ધરણા કરશે અને આંદોલન કરશે. એટલે સરકાર શ્રી કાન ખોલીને સાંભળી લે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે અને અમારી બાજરી બળે છે એને બચાવે અને સુજલામ સુફલામમાં પાણી ચાલુ કરે.
હાલમાં શું પરિસ્થિતિ? હાલમાં પરિસ્થિતિ શું છે પાણી વગર?
પાણી વગર બાજરી બળેલી છે. સરકારશ્રીએ જાહેરાત કરેલી હતી શિયાળાની અંદર, મુખ્યમંત્રી સાહેબ બોલેલા હતા કે તમને પૂરતું પાણી મળી રહેશે. અમારા અમારા નેતા પણ બનાસકાંઠાના એવું બોલેલા છે કે તમને ઉનાળાનો તળાવોમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહેશે. એના અનુસંધાને અમે બધે વાવેતર કરેલું છે, અત્યારે વાવેતર બળેલું છે. અમારા નેતાઓને પણ કહેવા માગીએ છીએ, બનાસકાંઠાના નેતાઓને, કે તમે બોલ્યા છે એ વર્તો, અમારું પાણી આપી જો, ન કે અમારા વિસ્તારની અંદર એક પણ નેતા કોઈ પણ ગામમાં મિટિંગ નહીં કરી શકે, કારણ કે અમારા જોવે છે પાણી અને તમારે જોવે સત્તા, અમારું પાણી આપો એ તમારી માગણી છે.
અમારે ચર્ચા છે, પ્રાંત અધિકારી અમને આશ્વાસન આપ્યું છે કે મારા લેવલથી જે પણ રજૂઆત કરવાની હતી કલેક્ટર સાહેબશ્રીને, પાણી પુરવઠાના મંત્રીશ્રીને જે પણ એમને આવતું હતું એ લોકોએ કર્યું છે, બરાબર. અને હવે એમને કીધું છે કે પાછો વળતો જવાબ અમે આપીશું, પરંતુ અમે ખેડૂતો એક અલ્ટિમેટ આપીએ છીએ અડતાલીસ કલાકની અંદર સોમ અથવા મંગળવારની સુધી જો પાણી ચાલુ નહીં થાય તો અમારી તૈયારી પૂરેપૂરી ધરણા કરવાની છે.
અને એની જે પણ સ્થિતિ થશે એની જવાબદારી સરકાર રહેશે.
પાણીને લઈને અત્યારે વેદના શું છે ખેડૂત?
પાણીને લઈને વેદના છે ને એ આ એસીના ચેમ્બરમાં બેઠેલા લોકો કદાચ નહીં જાણી શકે. એ ગ્રાઉન્ડ લેવલે આવીને જ્યારે ખેડૂતના ખેતરે આવીને પરિસ્થિતિ જોશે ને તાર ખબર પડશે. બાકી તાયફા કરવાવાળા લોકોના ખબર ના પડે કે હાલ ખેડૂતની સ્થિતિ શું છે. એ લોકોને તો બસ એમના રોટલા શેકવામાં જ અત્યારે ધ્યાન છે. ખેડૂત અમુક કોઈને ધ્યાન નથી. ખેડૂત માત્ર એક વોટ બેંક બની ગયો અત્યારે. કોઈ લોકોને ખેડૂતની ચિંતા નથી. ખાત માત્ર ને માત્ર દેખાવા પૂરતી જ આ એક લાગણીઓ છે, બાકી વાસ્તવમાં આવી કોઈ લાગણી કોઈ નેતાને ખેડૂતોથી છે જ નહીં. આ એક દાયકાની અંદર અમે જોયું છે.
અગાઉ આજ ખેડૂતોએ પરચા બતાવેલા છે.
હા, બતાવેલા છે ને.
ફરી.
ગામની અંદર નેતાઓ આવ્યા તો નેતાઓ પાસે ખેડૂતોના પ્રશ્નોના જવાબ નહોતા. આ પરચા ખેડૂતો બતાવેલા છે અને સ્થિતિ ઓનાથી અઘરી થવાની છે. અગાઉ આવનારા સમયમાં સ્થિતિ જો આ લોકોએ ખેડૂતની વાત ના સાંભળી તો સ્થિતિ ઓનાથી વધારે ખરાબ થવાની છે અને એના જવાબદારી પોતે જ હશે.
મામલતદાર ઓફિસમાં આવ્યા, પ્રાંત કલેક્ટરને અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને આવેદનપત્રમાં સાહેબે અમને કીધું છે કે તમને ચોવીસ કલાકની અંદર પાણી ચાલુ કરાવી આલો કરાવી આલવા છે એવું કીધું છે અને ઉપર જાણ કરશું. સાહેબશ્રીનો તો એટલો અધિકાર હતો એટલે એમણે અમને જાણ કરી, પણ અમને એવું છે કે જો ચોવીસ કલાકની અંદર પાણી ચાલુ નહીં થાય તો અમે સાહેબને પણ કહીએ છીએ કે તમે પણ મજૂરી કરો ને અમે પણ અમે ઉપરથી જાણ કરવા માટે તમે જે વાત કરી છે એ બધી કરો અને જો ન થાય તો અમે ધરણા કરશે. સાહેબ, કોઈ પણ ભોગે અમારે પાણી સિવાય ચાલે એવું નથી. આટલા મોંઘા બિયારણ, ખાતર અને અમારું બધું આ ખર્ચા કર્યા, કાલે મજૂરી કરી સાહેબ અમે આ બધું કર્યું, તો હવે અમને પાણી ના હાલે તો અમારો બધો પાક બળી જાય, અમે ચેતા છે. અમારા ખેડૂતો શું કરશે? અમારું કહો, ખૂબ ભયંકર તકલીફ છે પાણી વગર તો સાહેબ. જો પાણી ના મળે તો અમારું બધું ઘાસચારો બળી જાય છે, બધું શું કરશે?
આગામી કાર્યક્રમ શું છે?
આગામી કાર્યક્રમ સાહેબ, મંગળવારના દિવસે જો પાણી ચાલુ નહીં થાય તો અમે મંગળવાર સુધીમાં એમની રાહ જોવો છે, કે મોટા પાયે ધરણા કરશે, લાખોની સંખ્યામાં ખેડૂતો આવશે અને જે કંઈ પણ થશે ને જે કંઈ પણ બનશે એની જવાબદારી સરકારશ્રીની રહેશે.
રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.